બનાસકાંઠાના દિયોદરમાં રાજસ્થાનની ટોળકી દ્વારા ખેડૂતોને ઊંચા ભાવની લાલચ આપી છેતરપિંડી આચરવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સ્થાનિક લોકોની સતર્કતાથી આ ટોળકી ઝડપાઈ ગઈ છે. માહિતી મુજબ આ ટોળકીએ દિયોદર કોટડા પાસે આવેલા માધવ ગેસ્ટ હાઉસની પાછળ બે દુકાનો ભાડે રાખીને પોતાનો કારોબાર શરૂ કર્યો હતો. આ ટોળકી રસ્તામાંથી પસાર થતા મગફળી ભરેલા ખેડૂતોના ટ્રેક્ટર ટોલા રોકતી હતી અને ઊંચા ભાવ આપવાની લાલચ આપી તેમને દુકાન સુધી લઈ જતી હતી. તપાસમાં સામે આવ્યું કે આ ટોળકી મગફળીનો વેપાર કરતી વખતે તોલમાપમાં ગોલમાલ કરીને ખેડૂતોને છેતરતી હતી. આ ટોળકીએ કબૂલાત કરી હતી કે તેઓ તોલ કરતી વખતે ખેડૂતની નજર ચૂકવીને 4થી 5 બોરી મગફળી ગાયબ કરી દેતા હતા. જો કે દિયોદર એપીએમસી સેક્રેટરી સહિત કેટલાક જાગૃત લોકોએ ભેગા મળીને આ છેતરપિંડી કરતી ટોળકીને ઝડપી પાડી હતી. આ ઘટના સામે આવતા એપીએમસી સેક્રેટરીએ અન્ય ખેડૂતોને અપીલ કરી છે કે આવી છેતરપિંડી કરતી ટોળકીઓથી સાવધાન રહે અને છેતરાવું નહીં.
આથી દરેક દિયોદર તાલુકાના ખેડૂત મિત્રોને જણાવવાનું કે હમણાં છેલ્લા 4-5 દિવસથી રાજસ્થાનના રામપ્રસાદ મદનલાલ મારવાડ મંડવા નાગોરનો વતની છે અને દિયોદર તાલુકામાં હાઈવે ઉપર કોઈની દુકાનો ભાડે રાખી અને રસ્તા ઉપર ઊભો રહી અને ખેડૂતોના ખુલ્લાથી માલના ટોલા આવે છે એને ઊભા રાખી અને તને બજાર માર્કેટના ભાવથી વધારે આપી અને એવી લોભામણી જાહેરાતો આપી અને ટ્રેક્ટરો એમના અહીંયા ઊભા રાખે છે. ઊભા રાખી અને એ વ્યક્તિ જ્યારે ખેડૂત ટોલો ઉલાળવા જાય ત્યારે એમાંથી 5-6 બોરીઓ કાઢી અને એના ગોડાઉનમાં મૂકીને શટરને તાળું મારી ગયા છે. આ દિયોદર તાલુકાના ગઈકાલે ડુચકવાડાના વતની જોશી બચુભાઈ કેશાભાઈ એમના માલમાં આ લોકોએ 7 બોરી માલ ટોલું ખેડૂત ઉલાળવા ગયો અને 7 બોરી એને ગોડાઉનમાં મૂકીને તાળું મારી દીધું. એની પાસે અમે પછી વજન માટે વજન કાંટા માટેના બિલો માગ્યા અને વજન કાંટાનું બિલ માગ્યું તો એની પાસે બિલ નથી, સેલ ટેક્સ ઇન્કમ ટેક્સનો કોઈ પણ પ્રકારનો આધાર પુરાવો નથી અને ઊંચા ભાવે લોભામણી જાહેરાતો આપી અને વજનમાં ખૂબ ખોટું કરે છે અને એણે એની જાતે કબૂલ્યું છે. અમે એ વ્યક્તિને પકડી અને કાયદેસરની એના અમે કાર્યવાહી કરી અને એ વ્યક્તિ હવે પછી કે હું આ દિયોદર તાલુકાના કે કોઈ પણ ગુજરાતમાં નહીં આવી રીતનું ચોરી નહીં કરું એવું એણે કબૂલ્યું છે. એટલે દરેક મિત્રોને જણાવવાનું કે આ બાબતે બહુ સાવચેત રહો અને આવા વેપારીઓને માલ ના આપો. માર્કેટની અંદર આવી અને માલ વેચો તો એમાં તમે છેતરાશો નહીં.